જો ગાડીઓ એવી ને એવી ચાલુ છે. એક ક્રેટા આ બાજુ આવી, એક એક્સયુવી આ બાજુ પડી, આ ક્રેટા આવી. આમ અમારા
આ ગામનો મુખિયો દુધવા હતો.
હે
ગામના મુખિયા દુધા હતા.
જો ગામના મુખિયા દુધાતાની પણ લેતા આવ્યા વાડી જોવા પહેલી વાર. મારે ફૂઈનો દીકરો. હે હજે એમ કે હજે આવે ભાઈ કે માટી જો. હે અહીં જંકશન બધું હાલે.
રામ રામ
રામ રામ. દુધાત આજ સારું કહેવાય તમે આજ પેલી રેકોર્ડ.
દુધા હતા.
હે
હા, હરદ્વાર વાળો.
જો અહીં ધબડાટી ચાલુ હે, લોડર ને લેજર ને ટ્રેક્ટર ને માણસું.
અમે
આ બાજુ જેસીબી
હા, એ તો વાત
નીકળી ધબધબાટી, ગાડીયું ને વાહન ને ટ્રેક્ટર ને ક્રેટાઉ ને એક્સયુવી ને હજુ તો આવે અહીં કે ગામમાંથી ઘણા બધા જોવા આપણી આ વાડી. દુધાતા બરોબર એવું આ ધૂળનો સટો આ ડુંગર ચડાવીએ કે બે જણા આવ્યા.
હા, ખેતર એવું બનાવ્યું કે તોડે નાખ્યું.
હે અને તમારા નજી વડીલો આવ્યા ને મને કે ધૂળ નથી વેચવાની થતી, કે તું આ રાખે મૂકી, કે આ વેચતો નહીં કે.
ખેતર કઈ ઘટે નહીં. ધૂળ ધૂળ આ હે ને આપણી માં હે, કોઈ ધૂળ વેસવી જ નહીં.
હે હા, એટલે મને સલાહ.
ને વેસી દુખી થશે, ગૌશાળામાં વેસે એ તમને ખબર છે.
હા, સો ટકાની વાત છે. નકર આ ફેરા ઘણા વધે અને ઘણો સટો થાય અહીં.
કામ આવી છે કોક દી, કામ આવી છે.
હે એટલે અમે અહીં જો જેસીબી હારું માથે ચડાયું જીવાન કાંઈ એવું કે પેલી ડુંગર ખડકો તમે.
અને જીવન મારો મત કામ કે ધૂળ વેસાય નહીં,
ના ના, ધૂળ પડી હોય તો કામ આટાણે જડે, હજુ પછી જડીએ.
કામ આવે. હા, જડશે નહીં. હા, ધૂળ નહીં જડે કાંઈ.
બે વર્ષ પછી કાંઈ નહીં મળે, બરોબર? એટલે આપણે વેચવાનું માંડે વાર્યું અને સ્ટોક કરીએ અને આજની તારીખમાં આ કામ હાલે. જો
રામ રામ.
બધા વાહન પીડ્યા, હજે તો આવે હે મોટરસાયકલ ને હળરાટી ફાટતી આવે હાવ. હા,
આજ નાગો કે હાલો એ તો જોવા જાવ ને તો હાલો તો બબે રામે પીડી બેઠા.
જાય મોટરસાયકલ ને કિકિયા તો ફાટતો આવે હાવ. ખેતરમાં આડે ધાડ ગાડીઓ મોટરસાયકલ, અહીં ગાડીઓ પડ્યું વાડીમાં હો, ખેતરને વસો વોઇસ બધું આ જંકશન એવડ્યું. હે નીકળી ધબધબાટી.
રાજા મોટા રામ, બરોબર હાલે ને?
રામ રામ.
હે,
ખોપ દીધો, ગન ચડાવી દીધા.
ગન ચડાવવા દીધા ને દેવી મામો.
નહીં નહીં,
કુછ પાને કે લીએ કુછ ખોના પડતા હૈ.
હે,
આ ઓછે પાણીએ વધુ વિકાસ,
હા,
હા
ઓછે પાણીએ વધુ વિકાસ. જો તમારી લેવલ જમીન હોય,
વાહ વાહ, ઘટે જ નહીં.
હા,
હા,
તમારી લેવલ જમીન હોય તો તમારે ઓછું પાણી હોય તો પાક વધુ મળે.
ઈ સો ટકા.
તમારી જમીન હેઠી હોય, ઊંચી હોય, હેઠી હોય તો ખેતીમાં તમારે વિકાસ કરવાનો, પાણીમાં મોદી વિકાસ કરે.
એક વીઘામાં થાય ને એક વીઘામાં ન થાય કઈ.
તમે ખેતી કરો હોય કે તો પાણી આપે છે.
હા, મોદી તો પાણી આપે, પણ એક વીઘામાં થાય ને એકમાં ન થાય, ઉતમાં આમ હોય તો કઈ કરવું?
અને
તો ન થાય.
તમારી જમીન સમતલ હોય તો તમારે ઓછું પાણી હોય તો
જીવો ભાઈ કે હે
અહીંયા સો ટકા ઈ સો.
વધુ પાક મળે તમને. બાકી કાંઈક જમીન હેઠી હોય, કાંઈક જમીન ઊંચી હોય તો કાંઈક પાણી વધારે જડતું હોય, કાંઈક પાણી ઓછું જડતું હોય, કાંઈક ઓછું જડતું હોય, કાંઈક વધારે જડતું હોય.
હા,
ઉતારામાં ફેર પડે.
હા,
હા, રેવલ જાતમાં જાજો ફેર પડે.
આ જેઠા કામ હાવ આમાં ને ઘુમરા મારે મારે તો આ ખોટાડી નથી તો આ
તો આવી છે ધબધબાટી આપણી વાડીની. અને નીકળી બટા સટી બોલે હવ વાડીની અંદર.
તો
અને સ્પીડ વાળું કામ ઉપાડ્યું. લગન અમારે નજીક પૂગે હવે,
ઓલી કોરા જીકડતા હતા, ઓલી કોરા એમાં
લગન કા નજીક પૂગે હવે એટલે એટલે આ ધબધબાટી સ્પીડ વાળું જરાક કામ લીધું અમે.
લગન નગર પૂગે હવે. હા,
તો હા,
ઠીક. પછી તમારે આમાં વીસ વીઘા, એક વીઘે વીસ મણ માંડવી ઉતરતી હોય તો હવે તમારે ત્રીસ મણ ઉતરશે.
આ ગામના મુખિયા આવી ગયા.
આમાં
ના રે ના,
વાહ વાહ,
વિકાસ કરવો પડે. હા, જમીન વધવાની ને વિકાસ વધવાનો હોય.
વાહ.
જમીન નહીં વધે, વિકાસ વધશે.
જો તો
આ દુવારા સમિતિ આવી ગઈ.
દુવારા દુવારા ટ્રસ્ટી આ ઓલા
હે, આ દુવારાની
અમે તો ધન્યવાદ કહેવા આવ્યા
દુવારા સમિતિ.
દુવારાની સમય
કે ભાઈ તમે આવું કરતા રહ્યો, વિકાસ તમારે જો કરવો હોય, ખેડૂતનો વિકાસ આમાં છે.
આ આ ચોકવટ થી મહેમાન આવે કે કે આવામાં કઈ લેવું, આ પાડોશી છે તો ઘણી આને આના પડી કે ઓલી કોરા કહી તો એમાં જરાક ફેરફાર હે કે કામ ઘણે
થોડીક તકલીફ પડે આમાં, ખર્ચો આવે, પૈસા આપણે ખર્ચો આવે, આપણે
ખર્ચો આવે. હા
હે છે.
પૈસા જાય આમાં, પણ આને વિકાસ કહેવાય.
હા,
અને આ તમારો જમીનનો વિકાસ છે.
હા,
તમને સરકાર તો પાણી આપે, સરકાર તમારી જમીન લેવલ ના કરી દે, તમને સરકાર પાણી આપે
હમ, સો ટકા.
ને એ પણ સરકાર લોન આપે લેવી હોય.
તો તમે તમારી જમીન લેવલ કરો. દસ વીઘાનું પિયત લેવલ જમીન હોય તો વીસ વીઘાનું કરી શકો તમે.
સુવિધા ઘણા મોદી સાહેબ ની નાચ છે, એને નેતૃત્વમાં ઢગલા દીએ.
હમ,
હા,
એક ટ્રેક્ટર આવે, એક જાય. આ છે આપણી વાડીનું જંકશન, શંભુ લોડર.
ભાઈ ભાડા આમ વેચી નાખે ને વેચવા દે.
મારે હા હા
એક જેસીબી આ બાજુ.
ભીમો કાંક ઓફ કરે છે. હા તો લાઈન કાઢવાને હાલે કે કાં નાખવાની? બરોબર ઠીક. હા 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 નાગભાઈ ની નહોતી ખૂબ.
આ ગંજ સડાવ્યો આખો. હે જો કામ કરા, આ જગ્યા ન પડી રહી ને એટલે જેસીબી પેલે મેં પાંચ કલાકના પૈસા ખોટા જાય, કઈ વાંધો નહીં, પણ આ કામ પૂરેપૂરું પ્રોપર લેવું મેં આપણે.
સાઈડમાં કરી નાખવી.
વાહુ દે આઈને વહી જાય, નકા આ પછી પાંચ વર્ષ પડી રહીએ તો રોગે રોગે મારે ખોટું ઓલું થાય ને, ખડી થાય. ખડ મુદ્દો ખડનો જ. ધબધબાટી હાલે આપણી વાડીએ, નકરી બટા સટી હાય આપણી વાડી. હો વાડીની વસ સેન્ટરમાં હા આંબો બવડો ડુંગર દેખાય અને આ ડુંગર ચડાવીએ અને જોવા આવ્યા ગામમાંથી બધા, મારા બાપો ને શિવભાઈ ને ઉડો હતો.
આ તો આમાં કામ
હે
હું પણ એવું નથી કહેતો.
રાય કામ આપણી વાડીમાં આંબો ડુંગર દેખાય, ગાડીયું પડ્યું, લોડર, જેસીબી.
હા, એ દારિયા લાગી.
ગાડીઓ લઈ ગયા પછી જ આ વધે બહુ પડામાં દાદા જોઈ તો તો માલ ઘણો થાય.
આ છે આપણી વાડી, ગામ હિંબર.
જેવું હોય.
હા, આવું જ છે બધું.
અને એક બીજી વાત દેવી મમ્મા, આવડી વાડી છે, તમે આ જોવો આઈને નજર મારી લ્યો પસા વીઘાની ખેતરની અંદર એટલો ભાગશાળી કહેવાય અમે કે નેત કાંઈ ખોટા આડાઅવરા ઝાડવા કે નેત લાઇટનો થાંભલો, ઈ જોવો તમે એક મુદ્દો.
હમ જોઈએ જોઈએ ભાઈ.
એ કામ
નકા એવડી વાડીની અંદર હે ને દસ થાંભલા હોય, હોય કે ન હોય,
હા, હોય જ થાંભલો.
આડા જતા હોય ને ઊભા જતા હોય
અને આડા જતા એને આપણે વારવામાં ટ્રેક્ટરો ને તકલીફ પડે અને હોય તો નાય ન પડાય, સરકારી રહ્યું.
ઘણી બધી. આ પછી તો
પણ ખરેખર એટલું એક સારું કહેવાય કે આખી વાડીની અંદર તમે મેદાન જોવે લ્યો ખાલી. હે દેવી મામા?
અને આવું
ચારે કરો, ચારે કરે મેદાન અને જંગ.
હે
અટાણા સુધી આવું પસાર વીઘા નંબર ગામમાં નહીં હોય
એક
કાંઈ થાંભલોય નહીં ખેતરમાં,
એક હારે કરે.
હા,
ટીસી હોય કંઈક ને કંઈક હોય.
હે,
કાંઈક ને કાંઈક હોય. આપણે નડતા ને થાંભલા હેઠે આવે ગો.
ઝાડવા હોય, જડલા હોય, બીજો હોય.
પાણી બાર મહિને આવે,
બે લાઈન થાંભલા નીકળતી હોય.
હે પાણી બાર મહિના હા કન્ટિન્યુ.
પાણી બાર મહિને આવે. આ ત્રણ વજીર ભેગા થયા આ ખેતરમાં, ત્રણ વજીર ભેગા થયા, એક ખેડૂનું, એક સરકારનું, એક પાણીનું, ત્રણ વજીર ભેગા થયા આ ખેતરમાં.
હા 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 હોટ જો ખરેખર એ એક એટલું સારું કહેવાય કે આપણે ખેતરમાં કઈ બીજી ઓલું માથા નકું હોય તો આમાં નાય ન પડાય, રોડ નીકળતો હોય, થાંભલા હોય લાઇટના.
હાલ હું ઓલી કોતી કેન પાણીનું લેતો જાઉં જાઉં.
હા તો એક ફેરે જરાક રાઉન્ડ મારી દ્યો.